હેલો નમસ્કાર દોસ્તો. મિત્રો, વડોદરાની હરણી તલાવવાળી જે ઘટના છે, જેમાં એક હોડીમાં 27 જણા બેસીને જતા હતા અને સાહેબ એ હોડી જે છે એ પલટી ખાઈ જાય છે અને એમાંથી ઘણા લોકોનું મૃત્યુ થઈ જાય છે. અત્યાર સુધી મિત્રો સમાચાર આવે છે એ પ્રમાણે 17 લોકોના મૃત્યુ થઈ ગયા છે, જેમાં 15 સ્ટુડન્ટ અને 2 શિક્ષક મિત્રોનો સમાવેશ થાય છે. મિત્રો, ઘટના એટલી ગંભીર છે કે ગુજરાતભરમાં અને ભારતમાં હૃદય કંપાવી દે, કેમ કે ક્યાંક ને ક્યાંક આમાં સિસ્ટમની પણ ખામી છે અને ક્યાંક ને ક્યાંક હોડી ચલાવનારની પણ ખામી છે. 20 અને 30 રૂપિયામાં 17 લોકોની જાન જતી રહે, બરાબર, 17 લોકોનો જીવ જતો રહે, બહુ જ દુઃખદ ઘટના છે. કેપેસિટી 10ની હોય અને જ્યારે 27 જણા એના ઉપર બેસાડવામાં આવે ત્યારે સાહેબ 100% એ ક્વેશ્ચન માર્ક ઊભો કરે છે તંત્ર ઉપર. પણ મેઇન વસ્તુ વાત એ છે કે અત્યાર સુધી 17 માણસો મૃત્યુ પામે છે. બધા જ વ્યક્તિઓ જે પણ લોકો મૃત્યુ પામે છે એમના પરિવારને બર મળે, ભગવાન શક્તિ આપે અને એવી આશા કે ભાઈ ભવિષ્યમાં આવી કોઈ નાની કે મોટી હોનારત ન થાય. ગઈકાલનો દિવસ ગુજરાતના ઇતિહાસમાં કાળો દિવસ કહેવાશે. આના પહેલાં મોરબીની દુર્ઘટના પણ થયેલી છે. આવી દુર્ઘટનાઓ થાય છે, પરંતુ તંત્ર જે છે એ ક્યારે જાગશે એ પણ હાલ પ્રશ્નાર્થ જ છે, બરાબર. મેઇન વસ્તુ કે ભગવાન જે છે એ જેટલા પણ લોકો મૃત્યુ પામે છે એમની આત્માને શાંતિ આપે. લોકોને આમાં થોડું ઘણું જણાવવાનું કે ભાઈ રૂલ્સ અને રેગ્યુલેશન થોડા આપણે પણ પાડીએ. ઘણી વખત એવું થાય કે આપણને ખબર છે કે હોડીની 10ની કેપેસિટી છે તો 15 જણા આપણે કેમ બેસીએ, 30 જણા આપણે કેમ બેસીએ, બરોબર. બેસાડવા એ તૈયાર છે તો પછી આપણે એનો વિરોધ કરીએ કે ભાઈ નહીં, નથી બેસવું, તું જા ભાઈ, બરોબર. બીજી વસ્તુ, કદાચ આપણાથી નથી થઈ શકતું તો તંત્ર એટલું મજબૂત હોય કે ભાઈ નહીં, બેસાડે જ નહીં, બરોબર. જય હિન્દ દોસ્તો.